હા, તો ભેંસો મહી કંટાળીને બહાર નીકળ્યા છીએ. હવે આપણે શું કરીશું?
હા, આ બાગ જઈએ ફરતા આ બાગ ભાઈબંધ નથી.
કંકોળો વેણતા એ કંકોળો આજે શાક તારા ડુંગળી લાવવાની, હું કંકોળો લાવ્યો.
હા, કંકોળો શાક ખાઈએ પછી.
મરચું તારા લાવવાનું, મેઠું હું લાવ્યો. હળદર તારા લાવવાની, તેલ હું લાવ્યો. કળ જીરું હું લાવ્યો.
રાયડો મુલાયો. રેડો દા.
હાલો તા પેલા કંકોળો વેણીએ.
કંકોળો લે, પછી ડુંગળી લાવીએ.
અલ્યા, પેલા પછલાના વાળી કન વેલા છે.
ઓહો, ઈ કન કંકોળો જબર છે બા. અમે જોયે તો આવા કચી કચી આવું તો આવડો ને હવડો છે ઓલી.
તીત પમદાર જોયા હે ને?
તાને.
ઓહો, આજ તો હવે છો હ. પણ જો આપણે બનાવશું શું કણ?
એ તો આપણો સાપરો બની જવાનું.
મેન વસ્તુ જ ભૂલી ગયા.
હું
આપણે શાક ખાવાનું ખરા, પર રોટલી
એ તો રોટલી તો લોટ લાવીએ છીએ જોતી ઉછીનો.
એ તો હું મારા બૈરાને કહ્યો તે રે બે રોટલીઓ લેતા આવશે ને તારે બે રોટલીઓ લેવાની.
સારું વેડો
જો મારી રોટલી તારે ખાવાની, તારી રોટલી મારે ખાવી, એટલે જોઈએ કે કની રોટલી હારી છે.
બનશે. કંકોળો તો લઈ લઈએ જાત તો ખાસો બધો.
થેલી લાવ્યો તું થેલી?
ના લઈએ, હું તો ભરી દેવાનું.
અરે હું લાવ્યો છું લે થેલી તો.
હા, અરે બધા કંકોળો ખાવા લઈ લઈએ.
પેલ બાજ રહ્યો વેલો, યા પેલો રહ્યો.
હેડો જીએ તો ખરા.
શ્યાને આવશે છે વેલો હાળો?
આવશે રાગ રાગ જીએ જીએ તો.
આજ તો બાર નીકળ્યા છીએ બે હોમય હે.
તાનું નહીં કંકો.
છે ને, કંકુડા વેરવા જવું પડશે.
આ તો ભોડું આ શીસડો ખાઈને આવ્યો, મરસું એ નતું.
ખવા તો છે ખીસરો ભાવ હે.
બસ
કંકોડા શેક શું મસ્ત હોય. પેલો પેલો સોમાં હામ ખબર પેલું ગીત નીકળ્યું છે એક.
જઈએ વેણવા. એવું વાળી મને ખબર નહીં.
તમારે આજ નહીં કહું.
અલ્યા ઓ અભી તું બરોબર કંકોણો વેલો જોઈએ વાળ તો આવી પણ
આ રહ્યો ને પછી કઈ તો હમણાં જોઈએ ક્યાં કરો તો શોકાન છે ની
અરે વેલો તો ચાલે. આ હું રહ્યો?
લાલ્યા છે.
લે કંકોડું એક,
હા તો રે મને તો ઘેર જઈને શાક કરીએ.
લે બીજું, બે દળ્યા.
બે કર્યો
બે માં શાર નહીં આવે હેડ, બીજા વેલા જઈએ. ઓ પતી ગયું.
ચોખ્ખું હોય તો.
લે હું અરે તાણ આ વળી ખાના મારા આગુ કંકોડું સાહેબ, આ ગુ છે.
ઓહો,
લે આ કોટો ફસાડ્યો કંઠીરમાં. લે કંકોડું ત્રણ ત્રણ તો કંકોડો આયા.
અમે આબાગની વાળી જઈએ.
આ બાગલી વાળી જઈએ. આ બાગ આઈ જા.
કાઢેલી ને.
તો તું કારેલી છે.
કાઢેલી તો શું કરવાનું, કાલે નહીં ભાવતો.
હવે કંકોડો જોઈએ. આ બાગ હતો ને વેલો તો દેખાતો નથી. લો રે વેલો.
વેલો તો સર ચક્કર એટલો મળી જાય, મજા આવી જાય.
તું અંદર પ્યા છે.
વા જો કા નહીં આ વેલો નહીં જાય કા નહીં જાય.
ઓટા વાગે છે,
આ જો આ પત્તું લે તોડ્યું. આ પત્તું જો કંક વેલો ના ખબર કંકોળો વેણવા આયા છે નાના. લે લળ્યું બે અંગાત દળે લે શાક થઈ રહેશે. તનું થયું
ઓટા વાગે છે.
કોટા તો વાગે છે કંકોળો વેણવા તો કઈ અંગાત જેન જણો ચાલશે.
લઈ લે.
બોરો લે લે બોલી મને પકડ્યો. હાય
બોરી વાળી શેમ પકડે છે શિખર?
પેલું ગીત આવી ગયું મને યાદ.
ગાજે હું નાસું થોડું.
નસકતા ને
ગા તો ખરો પણ હું બોબડા જેવું કરીશ.
ના તો તારે આ તો ગીત ઉપડો. હું તો વારે વારે વેણું કંકોળો કંકોળો નું શેક ખાવું છે. હું તો વારે વારે વેણું કંકોળો કંકોળો નું શેક ખાવું છે. કંકોળો નું શેક ખાવું છે. કંકોળો નું શાક ખાવું છે. હું તો વારે વારે વેણું કંકોળો મને તો શાક ભાવે છે. પેરો બીજી વાળી ભોગવા કંકોળો.
અરે વાર હોય જોઈએ આટલો તો જર્યો ઘણું.
આ લાફો મેલ્યો જો તો ખરા ઓબલી છે.
અરે ઓલે
કંકોળો છે. વચમાં વચમાં પાડા હુઈ હોય સારા ખેતરમાં. શું કરવા ગયા છે મારો હાલ ડીસ કઈ પડત પાડા.
દા કંકોડો જર્યો. કોઈ છે કોઈ જોઈએ
તને વેલા ખબર પડે છે પેલા?
મને તો નહીં પર કેટલા તને કહું છું તાર એટલે કે કોઈ વેલી ના લઉં.
હું અંદર પ્યાદું જોતો ખરા. હાફ લે પેકણ
હું બી વળાવશ તું
આ ઉમ કરી ગયો.
ઓમાં જે જોઈએ પકડ સા દે
ઉમ ઉમ આવરો મોટો આટલો જાડો
હા મંગા, આપણે
ચોકન સા.
અરે કંકોડો કરે તો
કંકોળા વેણવા જવું છે. ઓય, શું કરો છો?
આ પાયો
ચાલ્યો અરે
આયો.
પેલા બે ગયો પેલો
ઓલે
પેલો રે પેલો રે.
રહ્યો આવો ડંક મારે છે.
આ
હઈ હઈ
મન તો દેખાતો જ નહીં, બતાવ કે નહીં.
ઓમ કરી દો ભલે.
પણ પેલો રહ્યો.
પેલો રહ્યો
ઓહો તો લે
ડંખ ના મારે ઓમ હેડો ને કપાસા. તમે એવું લેવા આડે
કંકોડો કંકોડો લે.
કારેલા વેણવા. અલે માર મગજ ફરી ગયેલું હાલ, મને કશું કહેવાનું નહીં.
કંકોડો મેલવા જીયા ડાબા.
તને પૂજવાનું
પૂજા કરવાની.
કંકોરો લાય. હું આ કંકોરો બતાવતો નહીં.
લાઈએ.
આ હવે નજર લાગશે હું આની.
હા નજર નાખશે ને ગુદામ કાઢ દે.
લા લા લા
ઓ ઠેલો લાયો છે, ઠેલો હું
પેલું લઈ લે જલ્દી કંકોરો.
એ ચલી લે ઓ ચલી ઓ ચલી.
અલે હું થયું હું થયું?
અરે કંકોડો મને લઈ લીધું.
અમારા વેલા યાર, અમારા કંકોડા લીધો.
ઉભો રહો, તમારું તો વેલો છે.
આ માર અરે અરે બધા
જો કન તમારો વેલો છે બતાવો.
આ બધા
વેણા પેલા વેલા.
અમે પેલા
અમે
અમે તો પેલા તારંગા જ્યાં તારંગા થી લાયા.
છે લીધો છું. તારંગાથી વેણી લાયા છીએ.
અરે તારા
તાર પૈસા તારે ના કંકોળો વેણવા જ્યાં હો.
કંકોળો
તાની તો બોખરો છે મોટો પહાડ. હાલ ફોર્ચ્યુનર લઈને જતા બધા જલ્દી
ભરી રહી ફાડી કાઢ. અલે
આવા લઈને
બોલ ગયા કંકોળો.
ગુદામ ગાલી ની કંકોળો છે, લઈ લે લઈ લે.
કંકોળો.
આપણે તઈ ના શાક
પૂછ્યું લ્યા. અલ્યા કંકોડો કંકોડો મોરો.
કંકોળો લઈ લે.
ઓયા ભાઈ, ઓયા તું.
ઓય લે,
અમારે
અમાર વેલાજી આ કંકોળો છોડ છે ના મને કંકોળો નહીં હાલતા.
આ બાર કા વેલાથી કંકોળો લઈ ગયા છે. તાણ
અલ્યા એ ભાઈ, તમે યાર અમાર સાથીદારને એમ કહો.
ભાઈ એના વાળે છે લીધો નહીં અમે
અલ્યા તારંગા જતા.
આ તારે ગા તો કંકોળો વેલો એક લઈ હતો.
ના જતા. હું હાલ ખેતરમાં મજ
અલ્યા તમે ઉભા રહો પેલા.
ઉભા રહો. તારંગા બોખરા નહીં કંકોડો વેલા ઢગલો શીખર નહીં
વાપરા વાપરા વાપરા
એ ભરો અમે ગારે મારી વાળી છે, કંકોળો લઈ ગયા છે એટલે હું કરવાનું છે કઈ ગયો.
ઈથી આ ના
કંકોળો છે બતાય લે, ગુજા પેટીને બતાય.
અલ્યા તમે પેલા મારી વાત સાંભળો ભાઈ.
બોલો.
આ હેતરની વાત કની છે?
અમારી.
તમારી, બરાબર?
હા હા
આ તમારી ભાઈ, તમારી વાત શી છે?
અમે વાળમાં લાયા જ નહીં વાળસી.
કે કોમના હતા એ?
બાર ના ના તો હંતમપુર ના.
અમે લાફો તારો ભાર રશુપુર નો છું.
હા અલ્યા જોના હોય એના તો હંતપુર ના રસીપુર ના, હું તો કઉ છું તારંગા અમેરિકાના ના હતા હોય, પણ તમે ઓય આઈને ઓના હેતરનો કંકોળો સમ લઈ ગયા.
અલ્યા તારંગા ચો હજી હેડતા હેડતા જતા હતા, હેડતા હેડતા પાછા આયા કંકોડો લઈને. આ નહીં રસ્તો રસ્તો તો ના જઈએ.
રસ્તો થઈને જઈને આયા છીએ.
પણ અલ્યા આ વાળો હોવાની છે
અમાર ખેતરમાં કંકોળો છે વેણ્યો.
તે ઈવન લઈ તારંગામાં કહીએ તો છે, તારંગામાં જ લાયા છીએ.
ઈ અમન જોયા.
તો હાલ તમે પેલા એ કોઈ
ઓ વાહ, જોયા છે.
બસ
બોલતા, હાલ પેલા મારી વાત સાંભળો. તો ઓવાની વાર્તા બરાબર, તો એ કંકોળો અહીંથી લઈને આમ આયા બરાબર. અમે હારે હેતરના માલિક બારી ગયા કે મારી વાળેથી હારે કંકોળા લઈ તો બહાર ના આવી
અમે જોયા તા, અમે બે જોઈ રહ્યા હતા.
અમે બે જોઈ રહ્યા આટલા ઉભા
તો બરાબર.
છે બાગ જોઈએ
હું એકાદો કામ કરતો હતો.
અમે પેણે આ પેનું 18 અમે પોણી વાળતા હતા તે તમે આયા અને સીધા કંકોળો વેણવા માંડ્યા, પછી નાસવા માંડે.
એ અલ્યા
પોણી તો દેખાતું નહીં.
એટલે હું ગીત ગાતા હતા લે.
અલ્યા એ બધી જફા છોડો. અમે તમે કહી દો કે અમે આ તમારી વારના નહીં અડીએ, અમે એટલું કહી દો એટલે તમારે આ જફા પૂરી થઈ જાય.
અને માફ કરજો અમોની કયો.
પણ અમે નહીં એમ તો કોઈ ના કે તારંગાથી કંકોડો લાયા છીએ વળી શા વળી.
આના નાખ્યો તમે શામ વળી કે તમે બકાવશો ના એટલે અમારા
એટલે બકાવશો નહીં ને રસુલપુરમાં છીએ એટલે
એટલે હું છે
ગામમાં આવીને એટલે હું ચાલે એટલે
હું છે
અલ્યા એ તમે ભાઈ,
તમે તો ના સ્વયં કહેજો પેલા.
હું યાર આ ગામનો સરપંચ છું એટલે મારા આ હેતરના બધા ભાગલા પડે એટલે મને ખબર યાર.
તાણ
તમે ઓન એટલું કહી દો.
સરપંચ લાગે છે ને.
નહીં કી અમે સરપંચ લાગા તો
એટલે સરપંચ યાર વરસાદના
આ સરપંચ હોય ને તો અમે કોટ વોટ પહેરીને આમ કઈ કાલે આમ કઈ ગાડી બેહી
કારણે સળાઈમ ફરવું પડે છે મારે.
આ તો અમારા સરપંચ ભોળા છે.
જ રહ.
તમે ચોથી આયા છો બીજા ગામના?
ના મને ધમકી આલો છો.
સરપંચ આમ કહી દો ખોટી દફા થશે.
તમે કહેજો તમે સરપંચ કયા ગામના છો?
ભાઈ અમે સાબલિયાના જ છીએ. અરે યાર અમાર બધા આમ તો ક્યાં હમણાં બધા ઘરેલા આ ભાઈઓ થયા મારા બરાબર, પણ તમે ઈવાની વાળી અમે કંકોળો લીધો એ લીધો, ઓન કહી દો કે અમે અમને લઈ લઈએ.
અને માફ કરી દો.
એવું તો કોઈ કાળે નહીં કે એ જા
કેમ નહીં કયો?
કેમ નહીં?
ધક્કુ મેલે ના એ હજી કહું છું બાવળિયા લટકાયો.
અલ્યા હું હજુ સરપંચ છું ભાઈ.
આ રશીદપુર નો બાપ છું.
જે બાપ હોય તો રસીલપુર નો હોય નહીં.
હનો રસીપુર નો હોય, સાબલિયાનો નહીં.
આ પીએસયુ તો મેહોણા જિલ્લાનો.
કે તમે આવો નો હોય નહીં.
મેહોણા જિલ્લામાં હાલ ગાડીઓ ગાડીઓ ઉતારી દયો ભાઈ ફોન કરીને.
આ હું સરપંચ એમ બન્યા છીએ?
બોલાય, ફોન કરું, તમે ફોન કરું.
આ મૂછો દાઢી નહીં બતાવી, સરપંચ એમ બન્યા છીએ.
આ બોળ રોડ તને જો કે કેમ મૂછો વધારી છે, મૂછો વધારી છે, રોડ રોડ છે.
લોળું લોળું લાગે છે.
અલ્યા તમે તો બોલશો નહીં ને કમલ.
એ ગાડીઓ ગાડીઓ ઊભી કર્યો, ગાડીઓ ગાડીઓ ઊભી કર્યો હમણાં.
કોના છો લ્યા તમે? કોના છો? હા, કોના છો લ્યા? કોના છો? હા, કોના છો?
કયો કર્યો?
અલ્યા
હું કર્યો
હું સરપંચ ને પકડું છું લ્યા, તને શરમ નહીં આવતી?
મને ફોન
સરપંચ ને પકડું છું.
એ પીએસઆઈ ના પીએસઆઈ ના નાઈ, પીએસઆઈ ના નાઈ.
એ હના પીએસઆઈ નો સરપંચ છું.
તાને સરપંચ તો નહીં વાળા પિયો સાચવાનો છે તું એમ કહેવાની.
આ ગોમનો સરપંચ, ગોમનો સરપંચ.
મેહોણા જિલ્લાનો તો હજી કઈ તો અડચણ એને ગાડીઓ ગાડીઓ ઉતારી દઈએ.
અરે અમે નહીં બીવાતા.
કોની માની તાકાત છે? એકી ફોન આયા સાબલિયાથી નવરી ગાડીઓ પબ્લિક જોવા ચડશે હમણાં.
સાબલિયામાં પગ લેવાય.
નાહી જો તમે જો ફતેપુરના બચત જોના હોય ના રસીમપુરના હોય જોના.
જતા રહો.
આ ઉભો રહે તો આટલો ભરો, હું ફોન કરીને આવું.
અલે જા પુલે.
હા ખા આ નહીં, આ હમણાં હો
અરે ફોન કરો ફોન,
જાને બોલાય.
ગાડીઓ ગાડીઓ નહીં ઉતારી દેતો હમણાં હાલ.
તમે જો લે. એ ફોન કરો ફોન.
બોલાય. જાને એ નેકળા કરે, નેકળા કર, નેકળા કર, હેડે.
એ
એ આટલા ઉભો રહો, આટલા ઉભો રહો, હું ફોન કરીને આવું.
એ નેકળા કર લે. બીજા બીજા ગોમના નેકળા કર, હેડ. નેકળા કર, કંકોડા વેણવા આઈ છે,
Hello sir,
તમે ભાઈ જોના હોય ના
કંકોડા વેણવા આઈ છે.
hello sir, hello. અરે દાદાગીરી કરે, ગાડીઓ ગાડીઓ મોકલજો તો આવી જાય. કેટલા આવી? હા, આ કઈ પર આવી જાય, આ કઈ પર આવી જાય.
નહીં બી વાત આટલા જ ઉભા રહીએ.
અરે આવી ગાડી ઉભા રહો, આટલા આટલા ઉભા રહો, આમાં ગાડીઓ આવે,
સાબલિયામાં આવી
લે.
આટલા જ ઉભા રહીએ છીએ.
ગાડીઓ આવી જાય.
હાલો હાલો, હા ભાઈ સરપંચ બોલું. આપણે આ થોડો આ સાબલિયામાં ડખો થયો, આવી જજો ફટાફટ. અલે યાર થોડા બહારના છે ને, આપણે વાડીથી થોડો કંકો લઈ ગયા હતા કે, અને યાર ગરમી કરે તો આપણે એક કામ કરો. હા હા, આવી ગયા ને આપણે ટળબા આવી ગયા ને. હા, અને બે ત્રણ સ્કોર્પિયન મોકલજો, અમારે થોડા માણસો શું તે પલળવાના જોઈએ. હા અને હા એ વાંધો નહીં, ધાડીઓ બાળીઓ લઈને આવશે ને. હા વાંધો નહીં, હોવાના પાળવા જ છે. આ સાબલિયામાં આવતા ખોળ છોડી જવા દઉં. હા હેડો. હા આવે ભાઈ, અમારી ગાડી આવે રાખો.
આ બડે
અલ્યા સરપંચ ફોન કરેલો આમ તળબા છૂટી પડે ગોડા.
બોર હજી હું મારા બુટલેગરને ફોન કરું.
આ પીએસઆઈ ફોન કરે ને, આ પીએસઆઈ ફોન કરે ને, આમાં જો ખાલે ભો ગાડીઓ આવે, ગાડીઓ પર સાડી સાડી જો ખાલે બંદૂક આ મોટી મોટી ના લા, આ ટોપ તો પોસ તો ટોપ
આપણા મિત્ર ફોન કરતા, આપણા મિત્ર ફોન કરતા. હલો હલો, હા, રાઇફલો
અરે હમણાં
મંગાયા,
200 મોકલાવજો અને
લાઈન લાગશે.
ટોપ તો પોસ મંગાયા.
પિસ્ટોલો 25 મોકલાવજો જલ્દી ફટાફટ હાલ જ.
આમાં જો અમે સાબલો બૂમ
કેટલા આયા? ચિત્રોડીપુરા આયા આખો.
બૂમ બૂમ, આખા ગાડીઓ ગાડીઓ આવે છે.
બૂમ બૂમ નહીં, તમે બૂમ બૂમ થાઓ, તમે હજી પટીઓ મારતા નહીં કો.
અમે બૂમ બૂમ આવે, અમે જો આ પુણે કરા મેલો લાફો
હા ના, બૂમ બૂમ.
અલ્યા
હમણાં.
મંડળી મંડળી.
આ મેલો ઊંધા હાથની.
આ મેલ્યો લાફો હમણાં.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક
જોઈ ના
એ.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતાજી. આ તો સરપંચ.